હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? આજે આપણે બનાવીશું દૂધીમાંથી એકદમ ઝટપટ અને ટેસ્ટી નાસ્તો. તો દૂધી નાખી છે એવું ખબર નહીં પડે અને તમારા બાળકોને ખૂબ જ પસંદ આવશે. તો ચાલો આજની આ રેસીપી બનાવવાનું શરૂ કરીએ. અહીંયા આગળ આપણે લેવાનો છે દોઢ કપ જેટલો રવો. અહીંયા આગળ એક મોટા બાઉલમાં તમારે એડ કરી દેવાનો છે. ત્યાર પછી અંદર આપણે એડ કરવાનું છે થ્રી ફોર્થ કપ જેટલું બેસન. ત્યાર પછી આપણે એડ કરીશું દહીં. દહીં મેં આગળ અડધો કપ લીધું છે. પછી આપણે પાણી યુઝ કરવાનું છે, તો આપણે એ જ કપના માપથી તમારે પાણી એડ કરવાનું છે અને બધું મિક્સ કરવાનું છે. તો આપણે એક સરસ ખીરું તૈયાર કરવાનું છે. જે રીતે આપણે ઢોકળાનું ખીરું તૈયાર કરીએ, બસ તમારે એ રીતનું તૈયાર કરવાનું છે. આગળ મેં ફરીથી થોડુંક પાણી એડ કર્યું છે અને મિક્સ કરી લઈશ. તો એકદમ સરખી રીતે આ મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો આ જ રીતે એકદમ પરફેક્ટ તમારે મિક્સ કરવાનું છે. હવે આ મિક્સ થઈ ગયું છે, તેને ઢાંકીને દસથી પંદર મિનિટ જેવું રેસ્ટ આપવાનું છે. ત્યાં સુધીમાં આપણે દૂધી લેવાની છે. તો અહીંયા આગળ મેં એક આખી દૂધી લીધી છે, એમાંથી આપણે અડધી દૂધી લેવાની છે, એટલે કે આપણે દોઢ કપ જેટલું દૂધીનું છીણ એડ કરવાનું છે. એકદમ સરસ દૂધીને આપણે ધોઈ લેવાની છે પહેલાં, અને પછી તમારે આ રીતે છોલી લેવાની છે. દૂધી સરસ છોલાઈ જાય ને ત્યાર પછી આપણે એને છીણવાની છે. તો આગળ તમે ઝીણું કાં તો થોડુંક મોટું છીણ પણ રાખી શકો છો. તો અહીંયા આગળ એકદમ સરસ રીતે હું દૂધીને છીણીને તૈયાર કરી લઈશ. તો અહીંયા આગળ આપણી જે દૂધી છે તે પણ તૈયાર થઈ ગઈ છે છીણાઈને, તમે જોઈ શકો છો. તો તરત જ આપણે જે પલાળીને રાખેલું છે ખીરું એની અંદર આપણે એડ કરવાની છે. તો અહીંયા આગળ જે દૂધી બધી જ આપણે એડ કરી દઈશું. ટોટલ અહીંયા આગળ સવા કપ જેટલી દૂધી આપણી થઈ છે. તો બસ દૂધી એડ કર્યા પછી એની અંદર હવે મીઠું સ્વાદ પ્રમાણે એડ કરવાનું છે. ત્યાર પછી એક ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરવાની છે. લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. બધું સરખી રીતે તમારે મિક્સ કરવાનું છે. આ રીતે તમે બનાવશો તો એકદમ ટેસ્ટી આ નાસ્તો બને છે. તમને મુઠિયા ઢોકળા પણ તમે ભૂલાવી દેશો એટલું આ સરસ મજાનો નાસ્તો લાગે છે. છે ને બધું એકદમ સરખી રીતે મિક્સ થઈ ગયું છે. જરૂર પડે થોડુંક તમે પાણી એડ કરી શકો છો, કેમ કે દૂધીમાંથી પાણી છૂટશે એટલે ખીરું એકદમ સરખું થઈ જશે. હવે આ રીતે ઢોકળાની થાળી લેવાની છે અને ગ્રીસ કરી લેવાની છે. તો હવે સ્ટીમરને પણ તમારે સ્ટીમ કરવાનું છે. હવે આપણે એની અંદર એડ કરવાનો છે ખીરાની અંદર એક ચમચી ઈનો એટલે કે ફ્રૂટ સોલ્ટ. ત્યાર પછી એક ચમચી આપણે તેલ એડ કરવાનું છે અને આપણે એની અંદર આપણે એક ચમચી લીંબુનો રસ એડ કરવાનો, જેથી ઈનો જે છે તે એક્ટિવેટ થઈ જાય. સરખી રીતે મિક્સ કરવાનું છે. આનાથી એકદમ સરસ જાળીદાર આપણા આ સરસ મજાનો નાસ્તો બનશે. બસ તો હવે આપણે ખીરાને ટ્રાન્સફર કરવાનું છે એક પ્લેટની અંદર. તમારે થોડું વધારે ક્વોન્ટિટી હોય તમારે બે થાળીમાં ટ્રાન્સફર કરવાનું છે. હવે એને સ્ટીમ કરવાનું છે. તો ગેસની આંચ અહીંયા આગળ આપણે મીડિયમ ટુ હાઈ કરીને પંદર મિનિટ જેવું એને સ્ટીમ થવા દેવાનું છે. અને અહીંયા આગળ એકદમ સરસ તમારે ઉપરથી લાલ મરચું છાંટી દેવાનું છે, એનો દેખાવ સરસ આવે. અને હવે હું એને ઢાંકીને પંદર મિનિટ જેવું સ્ટીમ થવા દઈશ. પંદરેક મિનિટ જેવો સમય થઈ ગયો છે, તો આપણે ખોલી લઈએ. એકદમ સરસ આ ચડી ગયું છે. તમારે ચપ્પાથી ચેક કરવાનું, જે રીતે આપણે ઢોકળાને ચેક કરીએ એ જ રીતે. હવે પાંચ મિનિટ પછી તમારે આ રીતે કટ કરવાનું છે. આ એકલું પણ ખાવાની એકદમ મજા આવે છે. ગરમા ગરમ તમારે સિંગતેલ સાથે તમે ખાઈ શકો છો એવું આ એકદમ ટેસ્ટી લાગે છે. પણ આપણે એને થોડુંક વઘાર કરીશું અને થોડુંક ક્રિસ્પી બનાવીશું. તો ચાલો હવે આપણે એનો વઘાર કરી લેવાનો છે. તો બધું મેં ટ્રાન્સફર કરી લીધું છે, તમે જોઈ શકો છો. હવે એક પેનની અંદર બે મોટી ચમચી સિંગતેલ એડ કરીશું. એકદમ સરસ તેલ ગરમ થઈ જાય એટલે એક મોટી ચમચી આપણે રાઈ એડ કરવાની છે અને રાઈને તમારે ફૂટવા દેવાની છે. ગેસની આંચ મીડિયમ છે અને રાઈ એકદમ સરસ રીતે ફૂટવા માંડી છે, તો આપણે સફેદ તલ બે ચમચી એડ કરી દેવાના છે. ગેસની આંચ સ્લો કરી દઈશું અને અહીંયા આગળ આપણે મીઠા લીમડાના ચારથી પાંચ નંગ જેટલા પાન એડ કરી અને આ રીતે જે ઢોકળાને છે આ રીતે તમારે પેનમાં મૂકી દેવાના છે અને સરસ એ બંને બાજુથી સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી તમારે શેકવાના છે, એટલે કે ગોલ્ડન ફ્રાય થઈ જશે. સરસ આ રીતે ગોલ્ડન કલર આવી જશે અને એકદમ ક્રિસ્પી આ થઈ જશે, એટલે સમજી લેવું કે તમારો આ garma garam nasto તૈયાર થઈ ગયો છે. તો બંને બાજુથી આ રીતે તમારે શેકી લેવાના છે. તો એકદમ સરસ મજાનો આપણે ચા સાથે ખાઈ શકીએ એવો આ નાસ્તો તૈયાર છે. ઉપર થોડુંક આપણે લાલ મરચું એડ કરી દઈશું, જેથી એનો દેખાવ અને કલર ખૂબ જ સરસ આવે. અને થોડુંક તમારે એડ કરવાનો છે ચાટ મસાલો, એનાથી ચટપટો ટેસ્ટ આવશે. તો એકદમ સરખી રીતે બધું મિક્સ કરી લઈશું અને આપણો આ garma garam nasto ખૂબ જ ઓછા સમયમાં અને હેલ્ધી બનીને તૈયાર થઈ ગયો છે. તો તમે પણ આ જ રીતે ચોક્કસથી ટ્રાય કરજો. તમારા બાળકોથી લઈ ઘરના બધાને ખૂબ જ ભાવશે. ઉપરથી ફ્રેશ કાપેલા ધાણા નાખી
આપણો આ ગરમા ગરમ દૂધીનો નવો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. તમને વીડિયો કેવો લાગ્યો નીચે કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. અને હા, રેસીપીને લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. Gujarati Kitchenને સબસ્ક્રાઇબ કરજો, બેલ આઇકનને જરૂરથી ક્લિક કરજો. મળીશું એક આવા જ નવા વીડિયો સાથે, ત્યાં સુધીને આવજો.